રાજ્યભરમાં હાડ થીજવતી ઠંડી. કચ્છ જિલ્લાનું નલિયા આજે સૌથી ઠંડુ શહેર રહ્યું. 3.8 ડિગ્રી સાથે નલિયામાં આજે સિઝનનો સૌથી ઠંડો દિવસ રહ્યો. ઠંડીના કારણે અબડાસા પંથકમાં વાહનો પર બરફની પરત જમા થઈ ગઈ. રાજ્યના પાંચ શહેરમાં ઠંડીનો પારો સિંગલ ડિજિટમાં પહોંચી ગયો. અમરેલીમાં 7.6, રાજકોટમાં 8.9, ભુજમાં 9 ડિગ્રી, ગાંધીનગરમાં 9.5 ડિગ્રી તાપમાન રહ્યું. નલિયામાં કાતિલ ઠંડીમાં લોકો ઠૂંઠવાયા. સૌથી ઠંડુ શહેર રહ્યું નલિયા. અમદાવાદમાં 11.6 ડિગ્રી, પોરબંદરમાં 11.5, ભાવનગરમાં 12.0, કંડલામાં 12.2 અને વડોદરામાં 12.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. નલિયામાં કાતિલ ઠંડીમાં લોકો ઠૂંઠવાયા. સૌથી ઠંડુ શહેર રહ્યું નલિયા. અમદાવાદમાં 11.6 ડિગ્રી, પોરબંદરમાં 11.5, ભાવનગરમાં 12.0, કંડલામાં 12.2 અને વડોદરામાં 12.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.